વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રાથમિક શૈક્ષણિક સંઘના શિક્ષકો દ્વારા આજે જૂની પેન્શન યોજના સહિતની અગિયાર જેટલી માંગણીઓને લઈને પેન ડાઉન, ચેક ચોક ડાઉન અને ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રાથમિક શૈક્ષણિક સંઘના શિક્ષકો દ્વારા આજે જૂની પેન્શન યોજના સહિતની અગિયાર જેટલી માંગણીઓને લઈ સવારે આઠ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા દરમિયાન મહામતદાન આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ત્રણ ઝોનમાં ત્રણ સ્થળે મતદાન ચાલી રહ્યું છે. આ ઉપરાંત આજે શિક્ષકોએ પેન ડાઉન, ચોકડા ડાઉન અને ઓનલાઈન કામગીરીનો પણ બહિષ્કાર કર્યો છે. તેમજ જો આગામી સમયમાં માંગણીઓનો ઉકેલ નહીં આવે તો ગાંધીનગરમાં મહાપંચાયત યોજવાના મૂડમાં જોવા મળ્યા હતા.
અખિલ અ, ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને સંયુક્ત મોરચા દ્વારા આજે મહામતદાનનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આજના દિવસે પેન ડાઉન અને ચોકડાઉનના કાર્યક્રમની સાથે સાથે મહામતદાન પણ કરવા જઈ રહ્યા છીએ. આનું એક જ રીઝન છે કે સરકારશ્રી અ, જોડે અગાઉ ઘણી બધી મિટિંગો થઈ, પણ મિટિંગોના અંતે પણ અમને પ્રોમિસ કરવામાં આવેલો કે દાખલા તરીકે ઓલ્ડ પેન્શન યોજના, તો એ અમારો પ્રાણ પ્રશ્ન છે. આજ દિન સુધી એનો કોઈપણ પ્રકારનો નિવેડો આવેલ નથી.